નમસ્કાર ખેડૂત મિત્રો, મરચાના વાવેતરની સિઝન હવે ચાલુ થઈ છે. જો તમે આ વર્ષે મરચાંનું વાવેતર કરવાના હોય અને જો તમારા મનમાં પ્રશ્ન હોય આ વર્ષે મરચાંને કઈ જાતનું વાવેતર કરીએ જેથી વધુ ઉત્પાદન મળી શકે, તો તેના માટે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ એક દેશી મરચાંની જાત છે, જે ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં સૌથી વધારે વવાતી એક જાત છે. જો તમારે આ જાતનું ધરુવાળિયું એટલે કે રોપા જોઈતા હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. છેલ્લે અમે તમને અમારો કોન્ટેક્ટ નંબર અને સરનામું આપી દઈશું, જેથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો આ જાત વિશે, આની વિશેષતાઓ વિશે ચર્ચા કરીએ. આ જાત વિશે ચર્ચા કરીએ તો આ એક દેશી મરચાંની જાત છે, જે ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં સૌથી વધારે વાવેતર આ જાતનું કરવામાં આવે છે. આ જાતની વાવેતરના 55થી 60 દિવસે આ જાતમાં પ્રથમ વીણી ખેડૂતો કરતા હોય છે. ત્યારબાદ તીખાસ વિશે વાત કરીએ તો આ જાત મીડિયમ તીખાસ ધરાવતી જાત છે, એટલે તીખાસ બહુ ઓછી હોય છે. ત્યારબાદ લીલા મરચાંના વેચાણ માટે ખૂબ ઉત્તમ માનવામાં આવે છે આ જાત. આ જાતમાં વાયરસ પ્રતિકારક શક્તિ પણ સારી એવી માનવામાં આવે છે. હવે ઉત્પાદન વિશે વાત કરીએ તો 24 ગુંઠાના વીઘામાં 800થી 1000 મણ ઉત્પાદન આપતી જાત છે. ત્યારબાદ જો સૌથી વધારે જ્યારે ઉત્પાદન આ જાતમાં પીક સિઝનમાં હોય ત્યારે એક વીણીમાં 150થી 200 મણ સુધીનું ઉત્પાદન પણ ખેડૂતોએ આ જાતની મરચીમાં લીધેલું છે અને દર 12થી 15 દિવસે આ જાતમાં મરચાંની વીણી થતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ આ જાતના કેરેક્ટર એટલે કે આના વિશેષતાઓ વિશે. જો તમારે આ જાતનું ધરુવાળિયું કે રોપા જોઈતા હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમે તમને આ જાતનું ધરુવાળિયું મોકલી આપીશું. અને જો આ જાત વિશે તમારે વધારે માહિતી જોઈતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર આના બે ત્રણ વીડિયો મૂકેલા છે, તો તમે તે વીડિયો પણ જોઈ શકો છો. અને જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આભાર. જય જવાન, જય કિસાન.